ઉમેશભાઈ, અ, ભારતીય જનતા પાર્ટીમાં નગરપાલિકામાં તમે સદસ્ય છો અને પક્ષના નેતા પણ છો અને ઉપવાસ ઉપર અ, બેસવાની ફરજ કેમ પડી?
નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા લેખિત, મૌખિક તેમજ ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં ગામની પ્રજાના કોઈ પ્રશ્નોનું નિરાકરણ ન લાવતા અમારે ન છૂટકે વિરમગામ ગામની પ્રજા માટે અત્યારે ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, મિક્સ પાણી આવવાની ફરિયાદો, જેનું કોઈ નિરાકરણ ન લાવતા અને એજન્સીને છાવરતા માટે અમારે આજે આ આંદોલન પર બેસવાની ફરજ પડી છે.
અ, વિરમગામના કયા કયા પ્રશ્નો છે અને અ, શું માંગ છે આપની?
વિરમગામ નગરપાલિકાની અંદર ભૂગર્ભ ગટરના પ્રશ્નો, પીવાના પાણીના પ્રશ્નો અને બીજા ઘણા બધા પ્રશ્નો છે સ્વચ્છતાના લગતા, જેના અનુસંધાને અગાઉ મૌખિક, લેખિત ઘણી વખત રજૂઆત કરવા છતાં ચીફ ઓફિસર દ્વારા કોઈ પગલાં ન લેતા આજે આમાં સવારના દસ વાગે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમારે ફરજ પડી છે.
ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે?
અચોક્કસ મુદત માટે જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ ન લાવે અને અમારે પ્રશ્નોનું હલ ન થાય ત્યાં સુધી અચોક્કસ મુદત માટે અમે આંદોલન માટે બેઠા છીએ.
ધારાસભ્ય સીએમને પત્ર લખ્યો હતો કે પ્રજાની સાથે અમે રહીશું.
એમણે ધારાસભ્યશ્રીએ પત્ર લખ્યો છે, એ અનુસંધાને એમની વિચારસરણી મુજબ એમને સહયોગ આપવો ન આપવો એમનો પ્રશ્ન છે, પણ વિરમગામના પ્રતિનિધિ તરીકે વિરમગામની પ્રજા માટે વોર્ડ અને વિસ્તાર અને ગામના ચૂંટાયેલ પ્રતિનિધિ તરીકે અમારી ફરજના ભાગરૂપે અમો નગરપાલિકાના ચીફ ઓફિસર સામે આંદોલન પર બેઠા છીએ.